નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 2, બે વરસાદ ને પાંચ પીપર, તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પ્રકરણ 2માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે કોષ્ટકમાંથી શબ્દ શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે કોષ્ટક આપેલું છે તે કોષ્ટકમાંથી વિવિધ શબ્દો ગોતીને લખવાના છે. જેમ કે અહીં વિચિત્ર, નિરાત, રાષ્ટ્રપતિ, લુચ્ચો, અંબર, સામૈયું, રાત, અષાઢ, સ્વભાવ, વરસાદ, કવિ, વીરો, પુરસ્કાર અને મણ, આટલા શબ્દો ગોતી અને લખવાના છે. આ કાર્ય તમે તમારી જાતે પણ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે આપેલા વાક્યો કાવ્યની કઈ પંક્તિના ભાવ દર્શાવે છે તે લખો. કે અહીં જે વાક્યો આપેલા છે એ વાક્યો કાવ્યની કઈ પંક્તિના ભાવ દર્શાવે છે તે આપણે લખવાનું છે. સૌથી પહેલું વાક્ય છે અષાઢ માસમાં આકાશમાં વાદળા ગાજે છે. તો અષાઢી સાંજના અંબર ગાજે તે કાવ્ય પંક્તિનો ભાવ દર્શાવે છે. ત્યાર પછી આગળ બીજું, માટીની ગંધ મીઠી લાગે છે. તો એમાં આવશે માટીની ગંધ મીઠી માર્ગ બતાવશે. ત્યાર પછી ત્રીજું, વૃક્ષોની ડાળીમાંથી પાંદડા જતા રહ્યા છે. તો એમાં આવશે વૃક્ષોની ડાળીને પાંદડીથી વહી ચાલ્યા. ત્યાર પછી ચોથું છે હૃદયના હેતથી વધાવવા છે. તો હૈયાના હેત થકી સામૈયા કરવાને. ત્યાર પછી આગળ પાંચમું છે ભાણીની ચૂંદડી રાતીચોળ છે. તો એમાં આવશે ભાણીની રાતીચોળ ચૂંદડી ભીંજે. આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દો પરથી વાક્ય બનાવો. તો અહીં ઉદાહરણ આપેલું છે. પહેલું, છોકરો રમતના મેદાનમાં રમતો હતો. હવે એ વાક્યને અહીં બનાવેલું છે છોકરી રમતના મેદાનમાં રમે છે. છોકરો રમતો હતો અને અહીંયા છોકરી રમે છે. તો જ્યારે પુલ્લિંગ છે તો અહીં રમતો હતો અને તેમાંથી લિંગ બદલ્યું, સ્ત્રીલિંગ થયું, તો અહીં રમે છે તેવું થયું. એટલે આ રીતે આપણે વાક્યોને બનાવવાના છે. સૌથી પહેલું અહીં આપેલું છે રાજા. તો વાક્ય અહીં છે કે રાજા ખૂબ દયાળુ હતો. તો એનું વાક્ય અહીં શું બનશે કે રાણી ખૂબ દયાળુ છે. બીજો શબ્દ છે અહીં સિંહણ. તો સિંહણ શિકાર કરતી હતી. હવે સિંહણ માટે હતી હતું તો સિંહ માટે છે એવું શબ્દ લાગશે. સિંહ શિકાર કરે છે, બરોબર. તો આ રીતના આપણે અહીં વાક્યો જે છે તે બનાવવાના છે. આગળ જોઈએ ત્યાર પછી ત્રીજું છે મરઘી. તો મરઘી મેદાનમાં ચણતી હતી. તો આવશે મરઘો મેદાનમાં ચણે છે. ત્યાર પછી ચકો.
તો ચકો ઘર બનાવતો હતો, તો વાક્ય બનશે ચકી ઘર બનાવે છે. ત્યાર પછી શબ્દ છે ગોવાલણ, તો વાક્ય બનશે ગોવાલણ દૂધ વેચવા ગઈ હતી. અને નીચેનું વાક્ય ગોવાળ દૂધ વેચવા જાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે શબ્દ અંતાક્ષરી મુજબ વિસ્તારીય શબ્દનો અર્થ લખો. અહીં ઉદાહરણ એક આપેલું છે, શબ્દ છે ચતુર, તો જેનો અર્થ છે અહીં હોશિયાર. ત્યાર પછી બીજો શબ્દ છે રવિ, તો સૂરજ દાદા. બીજું છે જીત, તો વિજય. મહેમાન, તો અતિથિ. ત્યાર પછી છે રગ, તો નસ. ત્યાર પછી છઠ્ઠું છે કોલસાથી ચાલતો ચૂલો, કોલસા બાળી ઉપયોગમાં લેવાતો ચૂલો, તો સગડી. ત્યાર પછી છે બળતણ, વાહન ચલાવવા ઉપયોગી દ્રવ્ય, જેને કહેવાશે બળતણ. ત્યાર પછી આઠમું ડીજેના તાલમાં નાચવાનો પ્રસંગ, એટલે કે લગ્ન પ્રસંગ, બરોબર, અહીં ડિસ્કો આપેલું છે. ત્યાર પછી વંદન કરવું, તો પ્રણામ કરવા. આગળ છે ત્યાર પછી નવમું શહેર, તો એમાં છે નગર. ત્યાર પછી દસમું છે રિવાજ, તો રીતિ. ત્યાર પછી હાથી, તો હસ્તી. ત્યાર પછી સરિતા, તો નદી. ગરીબ, તો નિર્ધન. ના, તો નહીં. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે તમારા વિસ્તારમાં બોલાતું વરસાદને લગતું જોડકણું તમારા માતા પિતા પાસેથી સાંભળીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ કાર્ય તમે જાતે પણ કરી શકો છો, બરોબર. અહીં લખેલું છે કે આવરે વરસાદ ઢેબરીયો પરસાદ, ઉની ઉની રોટલીને કારેલાનું શાક. પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે એક વાક્યમાં પ્રશ્નોના જવાબ લખો. જેમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, સામા પટેલની જગ્યાએ તમે હોય તો શું કરો? તો જવાબમાં અહીં લખેલું છે કે જો હું સામા પટેલની જગ્યાએ હોઉં તો હું પણ વૃક્ષોને કાપવા ન દઉં અને તેનું રક્ષણ કરું, તેને પાણી પાવ અને ઉજ્જડ માર્ગે વધુ વૃક્ષો વાવું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, સીમમાં વસતી એકમમાંથી ઉ સ્વરથી શરૂ થતા 3 શબ્દો શોધીને લખો. તો અહીં ઉંમર, ઉંમર, અહીંયા આવશે ઉંમર, ત્યાર પછી ઉમંગ, ત્યાર પછી ઉજાસ, ઉત્સાહ, ઉલ્લાસ અને ઉજ્જડ. આમાંથી કોઈ પણ 3 શબ્દો તમે લખી શકો છો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3 છે કે વૃક્ષો ન હોય તો શું થાય? તો આ પ્રશ્ન નંબર 3 જે છે એનો જવાબ અહીં લખેલો છે ભૂલથી, બરોબર. પ્રશ્ન નંબર 4 જે છે તેની અંદર તો જોઈએ જો વૃક્ષો ન હોય તો શું થાય, તેનો જવાબ કે વૃક્ષો ન હોય તો વાતાવરણમાં ઓક્સિજન ઘટી જાય, પ્રદૂષણ વધે, વરસાદ ઓછો પડે અને જીવસૃષ્ટિનું અસ્તિત્વ જોખમાય.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, લેખકે વૃક્ષને પ્રણામ કેવી રીતે કર્યા? તો એનો જવાબ અહીં લખેલો છે. બરોબર, પ્રશ્ન નંબર 3માં જે જવાબ લખ્યો છે તે પ્રશ્ન 4નો છે. તો લેખકે વૃક્ષને પ્રણામ કેવી રીતે કર્યા તેનો જવાબ છે કે લેખકે વૃક્ષના થડને બથ ભરીને પ્રણામ કર્યા તથા એવા ભાવથી કર્યા કે તે પ્રણામ વૃક્ષ વાવનાર સુધી પહોંચે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે પાઠના આધારે પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, તમે સાંભળેલું વર્ષા ગીત લખો. તો અહીં આપણે લખેલું છે વર્ષા ગીત કે આભમાં ઘનઘોર વાદળ છવાયા, મોરલા ટહુકેને વીજળી ચમકી, વરસે છે મેઘ મન મૂકી, ધરતી પર હરિયાળી છલકી. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારી જાતે પણ લખી શકો છો વર્ષા ગીત, બરોબર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, વરસાદ પછી વાતાવરણમાં શો ફેરફાર જોવા મળે છે? તો એના જવાબમાં આપણે લખી શકીએ કે વરસાદ પછી વાતાવરણમાં ઠંડક પ્રસરી જાય છે, ધૂળ અને ગરમી ઓછી થાય છે, હવા શુદ્ધ બને છે, ચારે બાજુ હરિયાળી છવાઈ જાય છે અને માટીની સુગંધ ચારે દિશામાં ફેલાય છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 છે કે વરસાદ કેવી રીતે વરસે છે? તો એનો જવાબ છે કે વરસાદ ઝરમર ઝરમર, ધોધમાર, સાંબેલાધાર તો ક્યારેક લુચ્ચો વરસાદ હળવા ઝાપટા સ્વરૂપે વરસે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, તમે વરસાદની રાહ જુઓ છો કેમ? તો આ પ્રશ્નનો જવાબ તમે તમારી સમજ મુજબ પણ લખી શકો છો. તો અહીં જવાબ લખેલો છે કે હા, હું વરસાદની રાહ જોઉં છું, કેમ કે મને વરસાદમાં નહાવું ભીંજાવવું ગમે તથા વરસાદ ધરતીને ઠંડક આપે છે, ખેતી માટે પાણી પૂરું પાડે છે અને વાતાવરણને ખુશનુમા બનાવે છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે ઉદાહરણ મુજબ જોડી બનાવો. તો અહીં ઉદાહરણ એક આપેલું છે, ચકલી ચકલો, તો હાથી હાથણી, સિંહણ સિંહ, સસલું સસલી, વિદ્યાર્થી વિદ્યાર્થીની. તો આ મુજબની જોડી અહીં બનશે. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 9, પર્વતારોહણ કરવું હોય તો કઈ તૈયારી કરવી પડે? તો એના જવાબ અહીં લખેલો છે કે પર્વતારોહણ કરવું હોય તો શારીરિક અને માનસિક બંને તૈયારી કરવી પડે. યોગ્ય સાધનો જેવા કે મજબૂત પગરખાં, ગરમ કપડાં, મજબૂત દોરડા તથા ચઢાણ માટેના અન્ય સાધનોની જરૂર પડે.
પૂરતો ખોરાક અને પાણી પણ સાથે લેવા પડે. એક અનુભવી માર્ગદર્શકની જરૂર પડે છે, જે આપણને સારી રીતે પર્વતારોહણ કરાવી શકે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 10, જેની સૂચના છે સંવાદ લખો, જેમાં પહેલું છે ખેડૂત અને વેપારીનો સંવાદ દાદા કે પપ્પાની મદદથી બનાવીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ કાર્ય તમે જાતે પણ કરી શકો છો. તો અહીં ખેડૂત અને વેપારીનો સંવાદ લખેલો છે. ખેડૂત કહે છે, મારે મગફળીમાં નાખવા યુરિયા ખાતર જોઈએ છે. વેપારી કહે છે, કેટલી થેલી જોઈએ? ખેડૂત કહે છે, 5 થેલી. ભાવ શું છે? વેપારી કહે છે, એક થેલીના 450 રૂપિયા છે. ખેડૂત કહે છે, વાંધો નહીં, 5 થેલી આપો. વેપારી કહે છે, આ રહ્યું તમારું બિલ, થેલીઓ રિક્ષામાં મુકાવી દીધી છે. તો આ મુજબનો સંવાદ તમે તમારા દાદા અથવા તો પપ્પાની મદદથી જાતે પણ તૈયાર કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 5 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 2ના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.